ભરૂચમાં ભારતીય જનતા પાર્ટીના 46મા સ્થાપના દિવસની ઉજવણીના ભાગરૂપે સક્રિય સદસ્યતા સંમેલન યોજાયું હતું. આ સંમેલન ભરૂચ વિધાનસભા ક્ષેત્ર 153ના એમકે કોલેજ સામે આવેલા આત્મીય ભવનમાં આયોજિત કરાયું હતું. કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે વડોદરાના પૂર્વ મેયર અને પૂર્વ સાંસદ રંજન ભટ્ટ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે કાર્યકર્તાઓ સાથે પાર્ટીની સંઘર્ષ યાત્રા અને વિકાસ અંગે સંવાદ કર્યો હતો. આ પ્રસંગે નવનિયુક્ત જિલ્લાધ્યક્ષ પ્રકાશ મોદીનું ખેસ અને હાર પહેરાવી વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. વિધાનસભા ક્ષેત્ર 153ના ધારાસભ્ય રમેશ મિસ્ત્રીએ જિલ્લામાં થયેલા વિકાસ કાર્યોની વિસ્તૃત માહિતી આપી હતી. કાર્યક્રમમાં દીવ દમણ અને દાદરાનગર હવેલીના પ્રભારી દુષ્યંત પટેલ, મહામંત્રી નિરલ પટેલ, ફતેહસિંહ ગોહિલ, પૂર્વ કેબિનેટ મંત્રી ખુમાનસિંહ વાસિયા તેમજ ભરૂચ નગરપાલિકાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને મોટી સંખ્યામાં પાર્ટીના કાર્યકર્તાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
ભારતીય જનતા પાર્ટી ભરૂચ વિધાનસભાના સક્રિય કાર્યકર્તાઓનું આજે સંમેલન યોજાયું. ખૂબ મોટી સંખ્યામાં ભરૂચ વિધાનસભામાંથી ભારતીય જનતા પાર્ટીના સક્રિય કાર્યકર્તા ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા. ભારતીય જનતા પાર્ટીનો 46મા સ્થાપના દિનની ઉજવણી માટેનું સપ્તાહ ચાલે છે. પક્ષની સ્થાપનાથી લઈને અત્યારે દેશમાં 78% ભાગ ઉપર ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. 22 રાજ્યમાં ભારતીય જનતા પાર્ટી અને એનડીએની સરકાર છે. દેશમાં ત્રીજી ટર્મમાં નરેન્દ્રભાઈ પ્રધાનમંત્રી તરીકે દેશનું નેતૃત્વ કરે છે, ત્યારે સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓ લોકો સુધી પહોંચાડવા માટે અને ભારતીય જનતા પાર્ટીના સંગઠનને મજબૂત કરવા માટે આ સંમેલનમાં વડોદરાના પૂર્વ સાંસદ શ્રીમતી રંજનબેન ભટ્ટ ઉપસ્થિત રહીને ખૂબ ઉપયોગી માર્ગદર્શન આપવામાં આવ્યું છે અને કાર્યકર્તા ખૂબ ઉત્સાહના વાતાવરણમાં આજના સંમેલનમાં ભાગ લીધો.
6 એપ્રિલે ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ હતો અને એના ભાગ સ્વરૂપે આખા ગુજરાતમાં પ્રદેશ ભારતીય જનતા પાર્ટી તરફથી નક્કી કરવામાં આવ્યું કે દરેક વિધાનસભા, એટલે કે ગુજરાતની 182 વિધાનસભામાં સક્રિય સભ્યનું, કાર્યકર્તાઓનું સંમેલન થાય અને 1951થી જનસંઘથી લઈ અને 2024 ભારતીય જનતા પાર્ટીના જે ઇતિહાસ છે, જે અમારા વડવાઓએ જનસંઘથી લઈને ભારતીય જનતા પાર્ટીનું અત્યારે ખૂબ મોટો પરિવાર થયો છે, તો એ વાત સક્રિય સભ્ય વચ્ચે મૂકવી. જનસંઘ વખતે જે ભારતીય જનતા જનસંઘના, એટલે કે અત્યારના ભારતીય જનતા પાર્ટીના અમારા અગ્રણી નેતાઓ અને તે વખતે જનસંઘની શરૂઆત કરવાવાળા, એમણે જે સંઘર્ષ કરીને ભારતીય જનતા પાર્ટી 6 એપ્રિલ 1980ના દિવસે ભારતીય જનતા પાર્ટીની સ્થાપના થઈ અને ત્યાર પછીનો પણ ભારતીય જનતા પાર્ટીનો ઇતિહાસ, વિશ્વની સૌથી મોટી પાર્ટી એટલે કે ભારતીય જનતા પાર્ટી. અને દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદીજી 2001થી લઈ 2014 સુધી ગુજરાતનું નેતૃત્વ કર્યું, ગુજરાતને વિકાસનું મોડલ નંબર 1 બનાવી દેશ વચ્ચે મૂક્યું અને 2014થી લઈ 2024 અને અત્યારે 25, 11 વર્ષથી આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ ગરીબલક્ષી યોજનાઓ દ્વારા અનેક ગરીબોને લાભ મળે, એ સાથે આપણી ભારતની સંસ્કૃતિ સચવાય અને એના માટે રામ મંદિર નિર્માણ હોય કે પછી અયોધ્યા કે ત્યાર પછી કાશી કોરિડોર હોય કે સોમનાથ મંદિર હોય કે ક્યાં તો આપણું પાવાગઢનું કાલીમાનું મંદિર પર ધજા ચડાવવાની, તો એની સાથે સાથે 370ની કલમ નાબૂદ કરવાની હોય કે હાલમાં જ વકફ બોર્ડ, અનેક નિર્ણયો સાથે આદરણીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી દેશનું નેતૃત્વ કરી રહ્યા છે. તો આજના ભરૂચ વિધાનસભામાં રમેશભાઈ મિસ્ત્રી ધારાસભ્યશ્રી અને જિલ્લાના અધ્યક્ષ આદરણીય મોદીભાઈ, પૂર્વ ધારાસભ્ય આદરણીય દુષ્યંતભાઈ અને સૌ સંગઠનની ટીમ સૌ ઉપસ્થિત રહી કાર્યકર્તાઓ નરેન્દ્રભાઈના હાથ મજબૂત કરે એ અને સાથે પાર્ટીની વિચારધારાને આગળ લઈ જાય. કાર્યકર્તાઓને ખૂબ ખૂબ શુભેચ્છા, ધન્યવાદ. ભારત માતા કી જય.